આંદોલનમાં સંપૂર્ણ ટેકો દેવાની મારી જવાબદારી છે. જ્યાં કહેશો, જે રીતે કહેશો, એ બધી જ રીતે સંપૂર્ણ રીતે હું તમારી સાથે સમર્થનમાં છું. વર્તમાનમાં 5 ધારાસભ્ય મેમ્બર ઓફ પાર્લામેન્ટ અત્યારે ગાંધીનગરમાં છે. થોડીક વારમાં અમે તમારા અહીંયા ઊભા એ અગ્રણીઓ સાથે એ મેમ્બર ઓફ પાર્લામેન્ટ અને મેમ્બર ઓફ લેજિસ્લેટિવ એસેમ્બલી એટલે કે જે એમએલએ છે એ એમએલએ શ્રી સાથે વાત કરી અને તમારા આંદોલનને સંપૂર્ણ ટેકો જાહેર કરે એ પ્રકારની વાત અત્યારે અમે કરવા જઈ રહ્યા છીએ. આરોગ્યમાં પણ આ વાત અમે મૂકવાના છીએ. આ માધ્યમથી આદરણીય ઋષિકેશભાઈ પટેલ આપણા આરોગ્ય મંત્રી શ્રી ને વિનંતી કરીએ છીએ કે આરોગ્યના કર્મચારીમાં લેબટેકના જે અત્યારે કર્મચારીઓ અહીંયા જે ઉપસ્થિત થયા છે એની જે માંગણી છે, એની જે લાગણી છે એ સંપૂર્ણ રીતે સ્વીકારવામાં આવે એવી અમારી વિદ્યાર્થી આગેવાન તરીકે આદરણીય ઋષિકેશભાઈ પટેલને નમ્ર અરજ છે. તાત્કાલિક ધોરણે આની ઉપર સ્વતઃ સંજ્ઞાન લઈ અને તાત્કાલિક ધોરણે આ બધા જ પ્રશ્નોનું નિરાકરણ સંવાદથી લાવે, આંદોલનથી સંવાદ, ટુ વે કોમ્યુનિકેશન કરી અને સંવાદ કરી અને તાત્કાલિક ધોરણે આનું નિરાકરણ લાવે એવી અમારી માંગણી અને લાગણી છે. ગાંધીનગરમાં જે ધારાસભ્યશ્રી હોય એ ધારાસભ્યશ્રી અહીંયા આવે અને તમારી વેદના, તમારી જે પીડા છે એને વાચા આપે. હું વિદ્યાર્થી આગેવાન તરીકે, એક વિદ્યાર્થી નેતા તરીકે ગુજરાતના સંપૂર્ણ જેટલો પણ વિદ્યાર્થી વર્ગ છે એના વતી એક તમને સમર્થન જાહેર કરું છું કે જ્યાં પણ તમારી જે માંગણી છે, તમારી જે લાગણી છે એને સંપૂર્ણ રીતે મારો યથાશક્તિ ટેકો છે. તમને જ્યાં પણ કહેશો ત્યાં માઠા ખાવાની અમારી તેવડ છે, કારણ કે અમે એ વ્યક્તિઓ છીએ કે ગોબા પાડી દેતા વાર નથી લાગતી અને ગોબા ઉપાડી લેતા વાર નથી લાગતી. અમે સરકાર સાથે બેસીને સીધા જ આમાં પ્રયત્ન એવો કરીએ જ છીએ, એવું કઈ નથી કે નથી કરતા. સરકાર સાંભળે જ છે, એવું નથી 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 સાંભળતી, સરકારને ખબર જ છે. કારણ કે અહીંના વર્તમાન ધારાસભ્ય હોય કે ગુજરાતમાં જે આવતેલા અલગ અલગ ધારાસભ્ય હોય કે મેમ્બર ઓફ પાર્લામેન્ટ હોય, એને આ મુદ્દાના વિશે અવગત હોય જ, પણ એ બોલતા નથી. પણ એ બોલે, જેમ અહીંયા મને ખબર પડી તો આ મીડિયાના માધ્યમથી આ તમામ લોકો સુધી આ મેસેજ પહોંચે અને તમારી જે માંગણીઓ છે એ માંગણીઓમાં તમને ન્યાય મળે એટલા માટે તમામ ગુજરાતના જેટલા પણ વિદ્યાર્થી વર્ગ છે, અલગ અલગ પરીક્ષાઓની તૈયારી કરતા અને ખાસ કરીને ટેકનિકલની તૈયારી કરતા જે વિદ્યાર્થી વર્ગ છે ત્યાં સુધી પણ તમારી વાત પહોંચે એક માધ્યમ બની અને હું પણ તમને યથાશક્તિ ટેકો કરું છું. જ્યાં પણ કહેશો, તમે જે પણ રીતે કહેશો, જે પણ ભાષામાં કહેશો એ રીતે લડવાની સંપૂર્ણ તૈયારી એ મારી છે.
કારણ કે ભૂતકાળનો અનુભવ છે. આપણે એમ કહીએ કે જરાક ઓલો ડોક્ટર જરાક ગઈઢા થઈ ગયો તેનો અનુભવ આપણે વધારે કામ લાગે, એમ આંદોલનનો છેલ્લા કાંઈ ને 5 વર્ષનો અનુભવ તો છે જ. આ GSRTC નું આંદોલન હોય, નર્સિંગનું આંદોલન હોય કે બીજા ગુજરાતની અંદર પેપર લીકેજના કૌભાંડો હોય, ભ્રષ્ટાચાર હોય, ગેરરીતિ હોય, એના આંદોલન મેં આ જ જગ્યાએ કર્યા છે. એટલે તમારે કરતા કદાચ એક જ સ્ટેપ આગળ છું. તો જ્યાં પણ કહેશો ત્યાં સંપૂર્ણ ટેકો દેવાની મારી સંપૂર્ણ તૈયારી છે. એક વિનંતી એટલી જ કે અહીંયા છેલ્લા 7 થી 8 દિવસથી એક ભાઈ ઉપવાસ ઉપર બેઠા છે, એને હું વિનંતીના ભાવ રૂપે કહી રહ્યો છું કે તમે પારણા છોડી પારણા કરી લો તો વધારે સારું, કારણ કે જીવમાં જીવ હશે તો આગળ લડત બધી લડાશે. આપણે નો ડાઉટ જે તે સમયે લડાતી હતી, ભૂખ આંદોલન થતું હતું, જેલ ભરો આંદોલન થતું હતું, સત્યાગ્રહ થતા હતા, પણ એ સમયે અંગ્રેજો હતા. અહીંયા કોઈ ભાવ પૂછવા નહીં આવે, હું જાણું છું. એટલા માટે વિનંતી કરી રહ્યો છું કે તમે તાત્કાલિક ધોરણે શરીર જો સાજું રહેશે ને તો બધી જ જગ્યાએ બધી રીતે આપણે લડી શકીશું. એટલે મહેરબાની કરી થોડાક પારણા છોડી દો એવી મારી નમ્ર અપીલ છે. આ વિનંતીના ભાવરૂપે હું કહ્યો છું, કોઈ ફોર્સ નથી કરી રહ્યો, પણ તમારી જે લાગણી છે, તમારી જે વેદના છે, તમારી જે વ્યથા છે, એ વ્યથા યોગ્ય વ્યક્તિ સુધી, યોગ્ય પ્લેટફોર્મ સુધી પહોંચે એ ખૂબ જરૂરી છે. તમે આ રીતે બેસશો તો તમે તમારા શરીરનું નુકસાન કરશો, તો શરીરનું નુકસાન ન કરો. તમારો મુદ્દો જે છે એ યોગ્ય પ્લેટફોર્મ સુધી, એટલે કે આરોગ્ય મંત્રી અને આરોગ્ય અધિકારી, જે ઉચ્ચ અધિકારીઓ જેને આપણે કહીએ છીએ, એ અધિકારીઓ સુધી એ પહોંચે એ મહત્વનું છે. નોન પ્રેક્ટિસ એલાઉન્સ તમારું જે મળવા પાત્ર હોય એમાં પણ મારી સંપૂર્ણ સહમતિ છે. ઇન્ફેક્શન એલાઉન્સ આપવામાં આવે અને લેબ એટેન્ડન્સ, એટલે કે તમને એક હેલ્પર તરીકે તમારી સાથે એક કામ કરનાર વ્યક્તિ પણ તમને આપવામાં આવે, કારણ કે લેબટેકનું કામ મેં નજીકથી જોયું છે. એક લેબટેક એ કેટલાક સેમ્પલ કલેક્ટ કરે, એક લેબટેક બિચારો કેટલું જ કામ કરે, એટલે બધું જ કામ એક લેબટેક કરે તો એક કામ કરો, બધા જ જેટલો પગાર થતો હોય એટલો પગાર એનો પણ વધારી દો. આપણે એક પાસેથી બધું કામ લેવું છે, જે કામ કરીને દદડાઈ દદડાઈ, કાઠિયાવાડી ભાષામાં કહું છું, એટલે દદડાઈ દદડાઈ કરવું, બરોબર, એ ખોટી વાત છે. એટલે જે વ્યક્તિ જેટલું કામ કરે છે એને સમાન કામ સમાન વેતન આ મળવું જ જોઈએ, કારણ કે તમે જે પાત્રતા ધરાવો છો, જે ભૂતકાળના જે સાહેબે કીધું એમ કે નિયમો હતા એ જ નિયમો લાગુ કરવાની વાત કરીએ છીએ, અમે કોઈ બીજું નથી માંગતા. તમે જે નીતિ નિયમો બનાવ્યા છે તે જ સરકાર પાસેથી કે આપણે કઈ વધારાનું છીનવી નથી લેવું. તમે જે નીતિ નિયમો, જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન, જેને આપણે નીતિ નિયમો કહીએ છીએ, નીતિ નિયમો બનાવ્યા છે, એ આધીન જ અમને એલાઉન્સ આપો, એ આધીન જ અમને પગાર આપો, એ આધીન જ અમને અમારું મહેનતાણું આપો. અમે બીજું કશું જ માંગતા નથી. બસ આટલી જ વાત.
આપ સાંભળી રહ્યા હતા. વિદ્યાર્થી નેતા, યુવા નેતા યુવરાજસિંહ જાડેજા સાહેબને. સંપૂર્ણ ટેકો જાહેર કર્યો.